Welcome back. નવરાત્રીના પ્રથમ નોરતા સુધીમાં અમદાવાદમાં માત્ર 36 અરજીને જ મંજૂરી મળી છે. 90માંથી 36 અરજીને મંજૂરી મળતા બાકીના આયોજકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. 4 દિવસમાં મળેલી 90 અરજીમાંથી માત્ર 36 અરજીને ફાયર એનઓસી મળી છે. ફાયર એનઓસી મળ્યા બાદ પોલીસની ફાઇનલ મંજૂરી ગણવામાં આવે છે. પ્રથમ નોરતાના દિવસે પણ ફાયર એનઓસીની મંજૂરી ન મળતા હવે આયોજકો ચિંતાતુર બન્યા છે. તો નવરાત્રીનું આજે પ્રથમ નોરતું છે અને પ્રથમ નોરતા સુધી આયોજકોને મંજૂરી ન મળતા આખરે તેઓ ચિંતાતુર બન્યા છે. હજુ સુધી મંજૂરી ન મળતા આયોજનોનું શું થશે તેને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે. ફાયર વિભાગની ગાઈડલાઈનમાં શું આવે છે તે જણાવી દઈએ તો આગ લાગી તો તેવા પદાર્થનો સ્ટેજ કે પંડાલથી દૂર રહેવા, પંડાલ કે મંડપમાં કેપેસિટી મુજબ જ વ્યક્તિઓને પ્રવેશ આપવાનો રહેશે. આ જે છે તે ફાયર વિભાગની ગાઈડલાઈન છે કે જેમાં આ તમામે તમામ નિયમોનું ધ્યાન આયોજકોને રાખવું પડશે. પરંતુ હવે આજે પ્રથમ નોરતું છે અને આ નવરાત્રીના પ્રથમ નોરતા સુધીમાં અમદાવાદમાં માત્ર 36 અરજીને જ મંજૂરી મળી છે. એટલે કે 90 અરજીઓ આવેલી છે, જેમાંથી 36 અરજીને મંજૂરી મળતા બાકીના આયોજકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. 4 દિવસમાં 90 અરજીમાંથી માત્ર 36 અરજીને જ ફાયર એનઓસી મળી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ લાઈવ જોડાઈ ગયા છે. પાર્થ, નવરાત્રીનું આજે પ્રથમ નોરતું છે અને હજુ પણ માત્ર 36 અરજીને જ મંજૂરી મળી છે. અમદાવાદમાં કેવી સ્થિતિ અત્યારે આયોજકોની જણાઈ રહી છે?
જી, ચોક્કસથી દીપિકા, જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં જે અગ્નિકાંડ થયો હતો તે અગ્નિકાંડના પડઘા અમદાવાદ, સુરત, જામનગર, ભાવનગર તમામ જગ્યા ઉપર પડ્યા છે અને નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે. આજે નવરાત્રીનો પહેલો દિવસ છે ત્યારે અંત સમયે અમદાવાદ પોલીસ દ્વારા ફાયર એનઓસી લેવા માટેની ફરજ પાડવામાં આવી છે. ત્યારે આયોજકો અત્યારે દોડધામ કરી રહ્યા છે. ફાયર બ્રિગેડની જે મુખ્ય કાર્યાલય છે ત્યાં આયોજકો આવી રહ્યા છે અને લગભગ છેલ્લા 3 દિવસમાં 90 જેટલી અરજી આવી છે અને 90 અરજીમાં ફક્ત અત્યાર સુધીમાં 36 જેટલી જ અરજીઓને મંજૂરી આપવામાં આવી છે. મહત્વની વાત કરવામાં આવે તો અમદાવાદના